બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના શિહોરી સામુહિક આરોગ્ય કેન્દ્ર શિહોરી એકસો આઠના કર્મચારીની પ્રામાણિકતાને લાખ લાખ અભિનંદન.... પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ચોવીસ કલાક ખડે પગે સેવા આપનાર એકસો આઠની ટીમનો કિસ્સો બિરદાવવા લાયક તો ખરો પણ સાથે સાથે અભિનંદનને પાત્ર છે. ગુજરાત સરકાર અને EMRI green health services એકસો આઠ જે ગુજરાતભરમાં મોખરે છે અને કોઈપણ કટોકટીની પળોમાં ચોવીસ કલાક ખડે પગે તૈયાર હોય છે, દરરોજ મનુષ્યોની જિંદગીઓ બચાવે છે અને તેની સાથે પ્રામાણિકતાનું પણ ઉત્તમ ઉદાહરણ જોવા મળે છે. તેવો જ એક કિસ્સો બાવીસ છ બે હજાર ચોવીસના રોજ શિહોરી એકસો આઠને રોડ અકસ્માતનો કેસ મળ્યો હતો. કેસ મળતાની સાથે જ એકસો આઠના ઈએમટી સંદીપ બારોટ અને પાયલોટ વનરાજસિંહ ડાભીએ ઇમરજન્સી સેવા સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઈજાગ્રસ્ત દર્દી કનુભાઈ ઠાકોર ને સારવાર દરમિયાન તપાસતા માલુમ પડ્યું હતું કે તેમને પગે અને માથાના ભાગે ગંભીર ઈજા થઈ છે અને તેમની સાથે કોઈ ન હતું, જેથી તાત્કાલિક અસરથી જરૂરી સ્ટ્રેચર વડે એમ્બ્યુલન્સમાં લઈ જરૂરી સારવાર આપી વધુ સારવાર અર્થે શિહોરી રેફરલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. તેમની પાસે રહેલ અંદાજિત રોકડ રકમ રૂપિયા એક લાખ અઢાર હજાર, મોબાઈલ ફોનની કિંમત અંદાજિત દસ હજાર એમ કુલ મળીને રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ તેમજ એક્ટિવાની ચાવી સાથે અગત્યના ડોક્યુમેન્ટ, આ બધી જ વસ્તુઓ તેમના ભાઈ અશ્વિનભાઈને શિહોરી રેફરલ હોસ્પિટલ ખાતે પરત કર્યા હતા. અશ્વિનભાઈએ જણાવ્યું હતું કે એકસો આઠ એમ્બ્યુલન્સની ઉત્તમ સારવારની સાથે પ્રમાણિકતાની ફરજ બજાવી છે તે બિરદાવવા લાયક છે અને એકસો આઠની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો, અભિનંદન પાઠવ્યા હતા અને ઈજાગ્રસ્ત કનુભાઈ ઠાકોરને વધુ સારવાર અર્થે ડીસા ખાતે ખસેડવામાં આવ્યા હતા. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.